આપણે એમ ન કહી શકીએ કે તું આને પ્રેમ કર. પ્રેમ તો થઈ જાય અને જેને જ્યાં પ્રેમ થાય તેને તે જ ગમે. પ્રેમ એટલે શું છે? પ્રેમ એટલે ભક્તિ છે. ભગવાન પ્રત્યે આપણો અનન્ય ભાવ એને પ્રેમ ભક્તિ કહેવામાં આવે. પ્રેમ કહીએ કે ભક્તિ કહીએ, બંને એક જ છે. કોઈના ઘરે ભગવાન શંકરની પૂજા થતી હોય, માતા પિતા ભગવાન શિવની પ્રતિદિવસ સેવા કરતા હોય અને બાળકને કહે કે બેટા, તું શિવની જ ભક્તિ કર, તું ભગવાન શંકરને જ જલ ચડાવ. પણ કદાચ દીકરો એમ કહે કે મને તો શ્રીનાથજી ગમે છે, મને તો શ્રીનાથજીની સેવામાં મજા આવે છે, તો ત્યાં ધરાહારથી એમ ન કહી શકાય કે નહીં, તારે તો ભગવાન શિવને જ જલ ચડાવવાનું. એ કહીએ તો તેની ભક્તિમાં આપણે અવરોધ કર્યો કહેવાય. કોઈના ઘરે બાલકૃષ્ણ પધરાવ્યા હોય, તેની સેવા બિરાજિત થતી હોય, પણ ત્યાં કદાચ કોઈ કહે કે મને તો માતાજી ગમે છે, મારે તો જગદંબાની ઉપાસના કરવી છે, તો ત્યાં અવરોધ ન કરાવવું. ત્યાં માતાજીની ઉપાસના કરવાની સ્વતંત્રતા હોવી જોઈએ. આપણા ધર્મમાં ભગવાનની સેવા કરવી, ભગવાનની ભક્તિ કરવી એ કયા સ્વરૂપની કરવી એવું નથી. તમને જે ગમે, આપણે ત્યાં ઈષ્ટદેવ કયા રાખવા, આપણને કયા ભગવાન ગમે છે એની સ્વતંત્રતા દરેકને છે. માટે દરેક વ્યક્તિ એ બાબતમાં સ્વતંત્ર હોવો જોઈએ. મને આ ગમે છે, મને આ ભગવાન ગમે છે, મારે આ રીતે ભગવાનની સેવા કરવી છે. ઘણા બધા ઘરોમાં એ પણ જોવા મળે છે, પોતાને જે ભગવાન ગમતા હોય, પોતાને જે ભગવાન પ્રત્યે સેવા બિરાજિત હોય ને જેવી સેવા ગમતી હોય, પોતાના દીકરાને, પોતાના ઘરે આવનારા વહુને, બધાને પોતે જે કરતો એ જ કરાવે. પણ એ સાવ ખોટું છે. કારણ કે દરેકને મનગમતા ભગવાન હોય, દરેકને મનગમતી સેવા બિરાજિત હોય, જેને જે ગમે તે ભગવાનની સેવા કરવી જ જોઈએ. એક જ વૃક્ષમાં અનેક ડાળીઓ લાગેલી હોય છે. જેમ બાળકો રમત રમતમાં વૃક્ષો ઉપર ચડી જાય અને જેને જે ડાળી ગમે તે ડાળી ઉપર જઈને તે બેસે, એમ આપણને જે ભગવાન ગમતા હોય, ગમતા હોય એમ જ કહું છું, કારણ કે બહુ રહસ્યમય શબ્દોનો પ્રયોગ કરવો એટલો બધો જરૂરી નથી. આપણને જે ભગવાન ગમતા હોય એ જ ભગવાનની સેવા કરવી. જરાય ડર ન રાખવો અને જરાય બંધનમાં ન રહેવું. બંધન કોનું હોવું જોઈએ? માત્ર ભગવાનનું. આપણે બધા ભગવાનને જ આધીન છીએ, પરંતુ કયા ભગવાનની સેવા કરવી એના માટે આપણે સ્વતંત્ર છીએ. ભક્તિમાં જો મજા ન આવે, ભક્તિ કરવામાં જો આનંદ ન આવે અને જો ધરાહારથી થોપી દેવામાં આવે કે તારે તો આ જ ભગવાનની સેવા કરવી, તો તેને ભક્તિ કહેવાય જ નહીં અને કોઈ ભગવાન એમાં રાજી થાય જ નહીં.